અલ્યા તારી પોણી જતું રહ્યું. કાકા, એ કાકા, એ હવે આવજો.
બોલ, હું કોમ પડ્યું કે?
હું ના બેઠો તો પોણી જતું રહ્યું. લેજો, ડોલ ભરી આલજો.
હું ડોલ ભરી આલું એમ?
ઓ, ડોલ ભરી આલજો. પણ થાપ તો મારો પણ.
હું તારો બાપ છું, તું મારો બાપ છે?
તમે મારા બાપ છો.
તો પછી ટોપુ હાટું ભળાવી છે મને તું?
આ પણ પોણી જતું રહ્યું, હું ના બેઠો, ખાલી ડોલ જ ભરવાનું કીધું, બીજું કીધું મેં તમને?
હારું રે.
જલ્દી ભરી આવો.
અલે લે, બોરની ઉડી જઈને ભરી આય, હોય તો નહીં.
હા, પોણી નહીં હોય કે?
ના, ચમ આવતું નહીં કુ?
એટલે જતું રહ્યું પોણી.
તો જા, બોરની ઉડી જઈને ભરી આય.
લે, તમે ભરી આવો કા? ના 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 ના, જઉં જઉં, હું જઉં, હું જઉં છું, પણ
ભૂલી ગયો? આ તો જો તારા ના આવું કે મારા ના આવું?
મારા નાવાનું.
તો પછી જા ઓર્ડર કર્યા વગર.
કાકા,
અલે હું છે? હું છે?
હું કઉ છું,
પેલી કહેવત ખોટી નહીં, લાતો કે ભૂત બાતો સે નહીં માનતી. પણ જતો હોય તો જા, જતો હોય તો જા, નકર રહેવા દે.
બાપા રે,
મારા ઓલે તો નહીં નાતો.
પણ જાઉં છું,
કાયો થઈને કોને બોલે? કાયો થઈને કોને બોલે?
પણ તો કાયથી બોલે, ખાલી ભરવા જવા જ કહું છું.
આજે મારે ભરવા જવાનું કે, ભરવા જવાનું કે, ઉપાડવાથી હેડવાથી
હા, હું જાઉં, હું જાઉં. હા હા.
કોમ વાળી લાજ કરે એટલે બધું કોમ કાકુ જ કરે. જાતે ઢોલ નહીં ભરી લાયકતા. મારા ઓલે નહીં નાતો છું.
કડવાજી, એ કડવાજી,
હું થયું કંડાર? ચમ ઓહો,
કડવાજી, નહોતું થઈ ગયું.
હું થયું? હું થયું કંડાર?
હા, તમારો છોકરો
માર છોકરો, માર છોકરો, હું થયું માર છોકરા?
બોરની ઓળીએ.
અરે કંડાર, કોક ખરા યાર. અલે એ કોક તો બોલો કંડાર.
એ બોલું યાર, હા તો વાળવા દ્યો.
અલે જલ્દી બોલો કે યાર, મારા સાથીના ધબકારા વધી.
હું પાણી ભરવા જતો હતો ને બોરની ઓળીએ, તે તમારો છોકરો
હા,
અલ્યા તારી, આ તો કળવાજીનો છોકરો છે. અલ્યા તારી, કોના ઉપરથી હું લેવા આવ્યો? ભૂસકો માર્યો છે ઓને. એ એ છોકરા, છોકરા, એ અલ્યા તારી, મરી ગયો હું આર્યો? ખરેખર આ વાના ઉપરથી પડ્યો છે એટલે કોઈ માણસ જીવતો ના રે. નક્કી અરે મરી ગયો. મારા કળવાજીને જોણ કરવા જવું પડશે. ફટાફટ જવા દે. એ હા હા વારતો નહીં.
કંટાળ, હું વાત કરો?
હા ચું કહું ભલામણ.
એટલે મારો છોકરો બાપડો ના પાડતો હતો કે કાકા તમે પાણી ભરવા દો, તમે પાણી ભરવા દો. હું વળી માન્યો નહીં અને એને હરુપારનું પાણી ભરવા મેલ્યો.
ખરેખર આ ભગવાને તમને ઉકલાયું, પણ તમે એકના બે ના થયા. છોકરાને મેલો અશ્કરે છોકરો ખોઈ ગયા.
એટલે કંટાળ, શુભ શુભ બોલો યાર, આવું આ શુભ બોલો ભલા મોણ.
એટલે હા હે લેતો નહીં, હા ના લે એટલે મોણો મરી જાય. વાત કરો હતી.
એટલે કંટાળ, તમે ભલા મોણ હારું બોલો યાર, આવું બોલો. તે ઉપરથી પડે રે.
ઓવા ઉપરથી લેણો ફટાફટ.
લે હેડજો, હેડો. કંટાળ, ખોટું નહીં બોલતા ને તમે?
એટલે ભાઈ મારે ખોટું બોલી હું લેવાનું હે?
મારા પગે ભાઈ ગયા યાર.
લેજો ફટાફટ તમે. આ રે જુઓ તમારો છોકરો હા હે નહીં વાળતો.
હું થયું કાકા?
તને કોઈ થયું જ નહીં?
ના રે ના, મનવ થાય. ચમ હું થયું? અને ચમ ગભરાઈ ગયેલા લાગો તમે?
ઉભો રે, શાંતિ રાખ. તો તાન તમે મને કહેતા હતા એ?
મજાક કરતો તો.
આની મજાક કરી?
તારું ભલું થાય તારું બુઢિયા. અલા તને મજાક કરતા આવડે કે નહીં? આમ આવી મજાક કરાય ભલા મોણા? હમણાં ધબકારા મારા બંધ થઈ ગયા હોત તો.
એટલે થોડા બંધ થઈ વાત કરો. હું જોડે હાજર નતો.
અલા છોકરાનું આપણે તો ગમે એવાના ધબકારા બંધ થઈ જાય ભલા મોણા, આવી મજાક કરાતી છે?
બંધ તો નહીં છે ને?
હે કાકા, હું મજાક કરી હોવાને?
હા, અલા અરે મને ઘેર આવીને દોડતા ને દોડતા એમ કહેવા વળગ્યા કે તમારો છોકરો તોય પડે ને તે હાહે વાળતો નહીં.
ના રે ના કાકા, હું પોણી ભરતો આમ તો એરા વધી પહા વાળે તા મન જોઈ.
આ તે તાર કાકાની મજાક કરવા ગયો તો.
બુઢિયા, તારી ઉંમર વધારે પડે ને કમના હાલ એકી થાપ ભેગું લોબો થઈ ગયો હોત.
આપણી મજાક કેવી રહી?
પાડાના પૂંછડા જેવી રીતે તારી મજાક જેવી રીતે.
હવે ભાઈ મારે પાણી ભરવા નંબર આવ્યો.
તું ભરી રહ્યો પાણી?
ઓહો, લ્યો.
ઉપર જે ઉપર.
ખરેખર કયા બધી મજાકો તું બંધ કરી દે, નકા મજાક તને કોક દાડો ભારે પડશે. બધા માર જેવા નહીં હોય, તને જવા દે.
હવે કડવાજી કોઈ ભારે ના પડે, વાત કરો હતી.
અલે આવી મજાક કરે ને તો કોઈ ના કંટાળતું હોય ને એ મોણા કંટાળી જાય ભલા મોણા.
કોઈ ના કંટાળા એ આપણે.
હા, આવી મજાક ના હોય યાર.
હું મજાક કરું ને કોઈ જેવી તેવી નહીં કરતો, સમજ્યા?
મારી વાત સાંભળો ને સમજો તમે. આટલી ઉંમરે આ મજાક ના કરાય, નકર આ મજાક તમને કોક દાડો નડશે. બધા માર જેવા નહીં હોય, જવા દે.
કશું ના નડા, વાત કરો હતી.
કશો વાંધો નહીં, આ મજાક તમને જિંદગીનો સબક ના શીખવાડો તો મન કહેતો.
હા હા, જોઈ લઈએ તો.
ગોવિંદજી, એ ગોવિંદજી, અરે વાત તો આપણે મારી યાર,
હું હલે, મારા જોડે ટાઈમ નહીં.
મારે તમારું કોમ છે યાર.
પણ મારે તમારું કોમ નહીં ને.
અરે પણ યાર મારી વાત તો સાંભળો યાર.
હું સલે
અરે વાત તો સાંભળો યાર. પણ
હું સર જે હોય જલ્દી કહો, મારા જોડે ટાઈમ નહીં, મારા મોડું થાય.
હે ગોવિંદજી, ચમ તમારું મોઢું ચડેલું ને ચડેલું હોય યાર?
હા,
ચમ કોઈ દાડો હતા નહીં તમે યાર?
હું કોમ વગરનું કોઈ જોડે લપા કરવા માંગતો જ નહીં.
એવું નહીં યાર, તમે યાર કોઈ દાડો ગોમ વાળા અંગાત ફરતા નહીં, કોઈ દાડો ગોમ વાળા કદી બોલતા નહીં યાર. ચડેલું મોઢું ને મોઢું યાર, તમને કંટાળો નહીં આવતો યાર?
હું કોમ વગર કોઈના જોડે બોલવા માંગતો જ નહીં. હું ને મારું કોમ.
અરે પણ આવી જિંદગી હું જીવો યાર ગોવિંદજી તમે યાર?
પણ જિંદગી મારી છે, મારા જીવવાની, કે તમે મને જીવાડવા નહીં આવવાના.
એવું નહીં ગોવિંદજી યાર, થોડું હસતું રહેવું પડે એમ કહું.
મારા હસતું રહેવું ના રહેવું, મોઢું મારું છે ને મારી મરજી છે. મારા બોલવું ના બોલવું મારા હાથમાં છે.
હે ગોવિંદજી, તમને એકલા કંટાળો નહીં આવતો?
હા, હું ના, મને તો કોઈ કંટાળો નહીં આવતો.
એવું થાય
ઓહો, જિંદગી મારા છે ને મારા જ જીવવાની છે, તમે મને જીવડાવવા નહીં આવો.
એ નહીં, આ તો બસ આટલી જ વાત હતી, બીજી કોઈ વાત નહીં યાર.
બીજી કોઈ વાત હતી નહીં ને?
ના ના યાર, તમે ચડેલા ને ચડેલા દરરોજ રહો ને એટલે કીધું પૂછવા દેજો ગોવિંદજી કેમ આવા રોઈ.
પણ કીધું તો ખરા, હું કોઈના જોડે લપાણ કરવા માંગતો જ નહીં.
એવું છે?
ઓહો, તમે તમારું કામ કરો જે કરતા હોય.
એ હારો ડો.
આઈ જાય.
અલે લાલ્યા, એ લાલ્યા, ચજો.
હા.
અલે બારા બારા, જલ્દી આય.
આવો.
ઓમ હેટકા ઘરમાં હું કરી રહી લે હે?
રોતો તો હું થયું બા?
એટલે નહોતું થઈ ગયું, પેલા બાબુડો તારા સાયકલ ની હવા કાઢી નાહી ગયો.
બાબુડો?
ઓવા.
સાચું કહો?
હાચું.
તો બા ભાઈ હવા એરિયા કાઢતા હતા તો તમે શું કરતા હતા?
હું તો જોઈ રહ્યો તો લે.
અલ્યા પણ જોઈ રહેવાતું છે ભલા મોણા, તમારે કહેવાય નહીં કે આ ભરભારી પૂણાબારી સાયકલ ની હવા ચમ કાઢો, એટલું તો પૂછાય ગઈ.
મારા હું લેવા કેવું પડે લે યાર, સાયકલ તારી ને ઝઘડો હું વારું લે ખાલી ખોટો.
અલ્યા પણ એ માટે ભલા મોણા ચો ઝઘડો કરવાનો હતો?
એટલે આઈ જાય તો પેલો હવા કાઢીને આઈ જાય.
પણ ના નહીં પાડી એકતા હોય, મને બૂમો પાડવા આયા તો એના કરતા બાબુને નહીં કહી એકતા.
એટલે પણ મારા ઘર ધણી કેવું પડે વાત કરી છે.
ચેમડા જો આ બાબુડો.
આઈ જાય દોડ જલ્દી.
લે હજો.
તું જા, હું લે આવું લે યાર.
વાહ તારી, હવા કાઢીને સાયકલ ની બાર બાર ચેવા ઉપડ્યા હી.
ઓ લાલ્યા, તે મને ચમ થાપ ચોડી લે?
મારા સાયકલ ની હવા કાઢી એટલે.
કોને કીધું મેં હવા તમારી સાયકલની કાઢી હે?
વાહ તારી, ઓય કણ મારા વંડા જોડે સાયકલ પડી હતી તે હેજે વેજે હવા કાઢીને જતું રહેવાનું હતો. સારું હતું બાય તમને જોયા ના જોયા તો મને હું ખબર પડોત.
લાલ્યા, મજા નહીં આવે હો, મને થાપ ચોડી હે તે વરખજે પાછો.
થાપ તોડું જ ના, તમને હવા કાઢતા બા જોઈ ગયા તા, મને બાએ કીધું.
એટલે પણ મેં હવા નહીં કાઢી યાર, તારી સાયકલ જોઈ નહીં મેં, જોઈ હવા કાઢી હોય વાત કરી રહ્યો છે.
વાહ તારી, હેડે તો ઈથી આવો હો, તમ જોઈ નહીં હોય.
હા લે છે, લે લે, ખબર પડે લે.
લે લે હાલો બતાવો.
હા લે.
હાલો. હોમ જ પડી હે, મારી સાયકલ બહાર જ પડી રહે, જુઓ.
તો હા, તારી સાયકલ બતાય પેલા.
આ પડી. હે?
હે.
હું એ હું તમારું બગાડ્યું તે મારા સાયકલમાં હવા કાઢી નાખી, મને કહેજો.
એટલે કુડ કે હવા કાઢી જોતો ખરા પેલા.
કેમ?
જો પેલા હવા નહીં.
એટલે આ તારી હવા તો છે.
હું પેલા પણ એમ થાપો ચોડી ખબર પડતી નહીં.
ઉભા રહો.
આ બાબુ.
બા, આ બાજુ આવજો.
હા. હું ભાઈ?
હે હે, માર જોડે જુઠ્ઠું ચમ બોલ્યા કે બાબુલાલે તમારા સાયકલ ની હવા કાઢી નાખી? હે? હવા હવા તો એમને એમ છે ભલા માણા, ખોટા મને લાચાર કર્યો તમે.
હું જૂઠું બોલ્યો? અલ્યા અલ્યા, તું સમજ્યો નહીં યાર, મજાક કરતો તો.
એ ભલા મને આવી મજાક કર્યા, કોકને બીજાને ગાળ હુજવાળી મેલ્યા તમે તો.
મારે તને
એના પેલા મને શું યાર?
અલ્યા ખરેખર બાબુ, મેં મજાક કરી મારતી એ ગાજી એવું થયું આ તો લે યાર.
તો આવી તાર જો મજાક કરવાની આવા તાર તમારી યાર.
બા
અલ્યા મારા મનમાં થોડો કોઈ અરે તને મારશે લે યાર.
આ તો ઓછો નહીં લે લાલ્યો તો આઈને બે છોડી દીધી તમે જો.
હા, રીત તો ચડ જ ના તાણે, હેજે વેજે કોક સાયકલમાં હવા કાઢીને જતું રે.
અલ્યા પણ પેલા તારે ચેક કરવા તો રહેવું તો એમ એમ કેમ દોડી ઉડ્યો લે યાર?
હું એ વળી તમે કહેવાય એટલે હું વિશ્વાસ કરી લીધો.
એટલે મજાક કરતો તો કોઈ હવા નહીં કાઢી ને તો.
બા, તમે આ મજાક કરીએ કરી, આવી મજાક આપણી નહીં કરવાની હોય ને, મજા નહીં આવે, પાછી ખોટો ઝઘડો થઈ જાય. આ કોમ વગરની બાબુલાલને બે થાપો વેટાડી દીધી.
પણ તારે પેલા ચેક કરવું પડે કે બાબુ હું લેવા મારવો પડે. લે હે બાબુ,
એટલે પણ ચેક કરવાનું છો આવો ભલા મોણા, તમે મૂર્ખા જેવી વાતો કરો હોય યાર.
કોઈ મૂર્ખા જેવી વાતો નહીં કરતો, વાત કરી હતી.
તો પછી હે જેવે જે લાકડે મોકડું વેટાડતા આવડે, બીજું કોઈ આવડતું જ નહીં યાર.
લાલ્યા, મારી વાત સાંભળ.
હા, માફ કરી દેજો બાબુલાલ, ઓ આની વાતમાં હું આવ્યો ને ઓની વાત મોની, બાકી હું કદી ઓની વાત માનતો નહીં. મારા મનને વળ્યું હોય સાયકલ બહાર પડી દે, હવા કાઢી નાખી છે.
પેલા મારી વાત સાંભળ. એ તો મને એક થાપ ચોડી હે, પણ કોક દાડો વારો આવે છે તને તારા ગાલ ના ચોડી નાખું જ મને કહેજે.
ઓ બાબુ બગડ્યો, બગડ્યો બાબુ બગડ્યો.
બાબુલાલ, ગાલ હુજવાળો હોય ને તો આ બાના હુજવાડજો, મારા નહીં ભલામણ. ઓના લીધે તમે થાપો ખાધી, આ એરા ખોટું બોલ્યા એટલે.
એ ભાઈ ઉભા રહો, મારા ગામમાં થોડું કામ છે એટલે મારે જવું છે. તમારે બેન જે કરવું એ કરો પછી હો.
વાહ, તારી બેના લડાઈ અને હેડી નીકળ્યા. આ જુઓ બાબુલાલ, ભૂલ થઈ ગઈ હોય યાર, બે થાપો મેલી.
હે હારું ભાઈ, હવે થાપો બાપો ચડવાના આવતો હું કીધું હો.
હા,
આ મારા ગલ્લે જવું તું તો પાછો તું મને ઘેરી લાવ્યો હોય, પાછું ગલ્લે જવું પડશે.
ના ના, જો જો કર લે હો. ખરેખર આ બાની વાતમાં ના આવરાય, નકર હલવાઈ જવાય હળવા.
હા, ચંપુ ચૂંટણીની મજાક કરવાની. એ ચંપુલાલ, એ ચંપુલાલ,
એ આયો.
અલ્યા જલ્દી બહાર આવો યાર, ના થવાનું થઈ ગયું, ખરેખર બહુ ખોટું થઈ ગયું હો.
શું થયું કંડાર? કના અંગાત?
અલ્યા અનાજ થઈ ગયો.
અલ્યા હું અનત્ય તો કોઈ યાર.
અલ્યા હવે તમને કહું કે ના કહું?
અલ્યા બોલો તો ખરે યાર, હું થયું?
અલ્યા પણ હું તમને કહે તો તમે બે ભોન થઈ જા હો.
ના થયું તો કાઠી સાથી નું છું.
અલ્યા વાત જ એવી છે માતાના બસ.
અલ્યા પણ કહો તો ખરે યાર, ખબર પડે મને.
પેલા તમારા ભાઈબંધ હતા,
ચિયા?
ભાઈબંધ ને ભૂલી ગયા. પેલા લીલોજી
ઓવા ઓવા, ઓળખ્યા ઓળખ્યા.
એરા મરી ગયા. હું નતો કેતો બે ભોન થઈ જાઓ. હારા મોણા હતા ની કોઈ?
ગટાર તો હાડા મોણાની વાત છોડો યાર.
તમ નતા હારા મોણા?
અલ્યા ગટાડા મેં બે ભેગું બે કાતા યાર.
આ તમે તો કહું કે હારા મોણા હતા યાર. ખરેખર આત્મહત્યા કરી,
એ મને હું દુઃખ પડ્યું હવે ગટાડી મને આવું પગલું ભરવું પડ્યું.
ઉંદેડો મારવાની દવા પી ગયા રે.
જો ઈવાનો ફોને આવી ગયો, કાઢવાનો ટાઈમ થઈ ગયો લાગે. બોલો બોલો.
હા, ગંજમાં આવ્યો? પણ મેં તો તમારા સમાચાર એવા હંભળ્યા, તમે કોઈક મરી ગયા. હા, મને તો બાય સમાચાર આલ્યા આવા. ના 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 ના, તમે હોય ના આવતા. ના ના ના, તમે ગંજમાં આવ્યા એમ ને? ઓ તમે કનો હું આવું હો. એ હા, હું ફોન મૂકું પછી કરું વળો. એ હા. ગંધાર,
આવ.
મેં તમારું બગાડી જોઈએ.
કોઈ નહીં.
અલ્યા ગંધાર, શરમ નહીં આવતી તમને યાર? આવા સમાચાર આલો ગોડા ગોડા યાર તમે.
મજાક કરતા હતા ટપુલાલ. એ જબર રોતા હતા હો, જબર રોતા હતા.
અલ્યા યાર, શરમ કરો શરમ યાર, આવા સમાચાર કોઈ આલે યાર?
એટલે મજાક કરતા હતા, કીધું તો ખરી યાર.
અલ્યા પણ આવી મજાક તો ના હોય યાર, કોઈની મરી ગયેલાની સમાચાર હોય?
હવે નહીં કરું બીજું કઈ.
અલ્યા ગંધાર, આવું ના હોય યાર, શરમ કરો શરમ યાર, તમે ગાયડા હો.
એટલે તમારે ઘેર બેહવું જ નહીં, હું તો આ હેડો ઘેર તાર.
ખરેખર મને માતાના તમે આ તમારું શરીર મને નળા નકર બે થાપો મેલો તમે આજ તો હું.
વાહ, એવું તો અમે કોઈ ખોટું કર્યું હોય યાર?
અલ્યા પણ આવું તો ના હોય યાર,
તાણા મજાક કરી વાત કરો હો.
જેમ ઉંમર જાય એમ યાર નાના થતા જો તમે તો યાર.
તમારે ઘેર તો બેહવું જ નહીં, હું તો આ હેડો જો.
ખરેખર આ ગંધાર ના સુધર્યા, કોઈની કોઈની આવી મજાક કરી હોય ને. શું કરવું મારું આવવાનું હવે?
ગોવિંદજી, એ ગોવિંદજી, એટલે ઘર ખુલ્લું પડ્યું છે. અરે તો ગયા આ રૂમ હોય નહીં. ઓહો, આ ઊંઘ્યા કર જગાવા નહીં, મજાક કરી દેવા દે થોડી. હા ગોવિંદજી, હું આખો દાડે હું કરો લે યાર?
એ ગયડા, આ તે હું કર્યું લે?
આવ. મજાક કરી.
આ મજાક કરવાનો ટાઈમ તારા જોડે હે?
મજાક જ કરી ત્યાં તમે હુઈ જતા એટલે યાર.
મેં તારા જોડે ચાલ મજાક કરી લે હે? તું મારા જોડે મજાક કરવા આવ્યો?
એ તમે તો ના કરો એટલે હું ના કરું.
ગયડા, તારા મજાક ભારે પડશે હો.
એ ગોવિંદજી, એ ગોવિંદજી, યાર તમારો.
મેં તારા જોડે મજાક કરવા હું આવ્યો તો લે હે?
ના, તમે નહીં યાર.
મારા જોડે ચમ મજાક કરી લે તું હે? મારી ઊંઘ બગાડી, તને ખબર નહીં પડતી?
એ ગોવિંદજી, હવે નહીં કરું, હવે નહીં કરું યાર.
ના, પણ હવે તું એ મજાક કરી હે ને તો આ મજાક તને બહુ ભારે પડશે.
ઓ બાબા રે, ઓ બાબા રે, એ ગોવિંદજી, ગોવિંદજી, ઓ બાબા રે.
આજ હું તને છોડવાનો નહીં.
એ ગોવિંદજી, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
બોલે અલ્યા તારી આ ગયડા મારી મજાક કરીને નાહી ગયો, પણ ગયડા મારી ઊંઘ બગાડી. પણ આજ હું ગયડાને નહીં છોડવાનો. તારા જાવું એટલે જા, પણ આજ હું તારા ચીડે ચીડે આવવાનો હું. આજ તારા જેટલું દોડવું એટલું દોડ, આજ હું તારા ચીડે ચીડે આવવાનો હું.
એ લાલભા, લાલભા, જલ્દી મને બચાવજો યાર.
કેમ, હું થયું?
એટલે પેલા ગોવિંદજીની મશ્કરી કરી છે, ગોવિંદજી મને યાર મારવા ચીડી છે.
તો પણ મશ્કરી હુલ્યા કરવી પડે ભાઈ.
એટલે પણ મને એવું ખબર કે રે મને મારશી યાર. અત્યારે મને હંતાડજો યાર, મને નકર મારશી.
આપણે કોકની મશ્કરી કરીએ તાણા આપણે હંતાવાના દાડા આવે કે.
પણ હવે ગોવિંદજીની મશ્કરી કરવી જ નહીં. તમે મને હંતાડો, નકર ચીડી ચીડી આવી.
ચોહી ગોવિંદજીને?
આઈ આવી પાછળ.
એક કામ કરો, તમે ઘરમાં પહેરી દો, હું બહારથી હડો વાંકી દઉં, એટલે ખબર જ ના પડે, સમજ્યા?
હા, બરોબર.
એ આવશે તો હું ના પાડ્યો હો.
હા.
જબ્બર મોકો મળ્યો હો. મારી સાયકલમાં હવા નથી કાઢી તોય પેલા બાબુલાલના થાપ ખવરાઈ. ઓ ગોવિંદજીને ચોસી બાના તો ઘરમાં પૂરી દીધા હે. ઓ ગોવિંદજી પાહન જવા દે.
એવા તારા ચોકે હંતાય પણ હંતાય, પણ આજ હું તને છોડવાનો નહીં. આજ હું તને ગોત્યા વગર નહીં રહું. હાથમાં છે ને મારી મારી ઝેડ પાડ દઉં આજનો.
એ ગોવિંદજી, બાના ખોલી રહ્યો ને?
હા, તમને કોને કીધું બાને ખોલી રહ્યો? એ
બાએ કીધું.
બાએ કીધું?
ઓવા બા મારા ઘરમાં આવીને હંતાણા હે અને બાકી મને ગોવિંદજી મારવા ઓહે પડી રહ્યા હે.
ઓહો, હું ઘેડા મારવા ફરી ગયો. આ ઘેડા મારા છે, મારી ઊંઘ બગાડી. હું ઊંઘ્યો તો મારા પર પાણી સોટ્યું.
ક્યાં એવું કર્યું?
ઓહો, ઘેડાને છોડવાનો નહીં, મારી મારી ઝેર પાડ દઉં એને.
આ કઈડો રહ્યો ને પેલા કોઈને હમો રહેતો નહીં અને પછી માર ખાય ને એટલે પછી ધોળા જો તો પછી હંતાતો ફરે. હ.
ઘેડાની મેં મજાક કરી નહીં અને મારા ઘેર આવીને કે ગોવિંદજી, મેં તમારા અંગત મજાક કરી. એટલે હું તારા અંગત મજાક કરી દે તો તારા મારા અંગત ચમ મજાક કરવાના આવો?
વાત સાચી હે, આપણે કોઈની મજાક ના કરતા હોય તો આપણે પછી કોઈની મજાક ના કરાય.
એ તમારા ઘેર જ હંતાડો ને.
ઓવે મારા ઘરમાં હંતાણા હે એટલે હું બહારથી હેડો વાસી અને આવતો રહ્યો હું.
એ સારું કામ કર્યું તમે હો મારા માટે, પણ આ ઘેડાને હું છોડવાનું નહીં.
લે હળો મારા હંગા ચોય જઈએ કે અમને ચિંતા ના કરો, બહારથી હેડો વાસેલો હો.
હા, તો લડો તમારે ઘેર.
હેડો. બા, એ બા, બહાર આવતા રહો.
હા,
ગોવિંદજી તો ગયા બારોબાર ગોમમાં.
જતા રહ્યા.
ઓવા જ્યાં ઓમ જ્યાં
હા, સારું કર્યું. ઓ બાપા રે, ઓ બાપા રે,
બરાબર કુટુંબ.
તને લે ઘેડા ખબર નહીં પડતી?
એ ગોઈ,
હું તારા આગળ કદી મસ્તી કરતો નહીં તો તારા તો મારા જોડે મસ્તી કરવાના આવે એટલે.
ઓ બાપા રે, એ ગોઈ, હવે મસ્તી નહીં કરું, હવે નહીં કરું, હવે નહીં કરું.
પણ આજ હું તને છોડવાનું નહીં. તું મસ્કરી કરી ને તો આજ હું તને ભાજી નાખવાનો હું.
પણ યાર હવે મસ્કરી નહીં કરવી યાર, કીધું તો ખરી યાર, ભૂલ થઈ ગઈ.
મેં તારું નામ લીધું લે હે?
ના, તમે મારું નામ નહીં લીધું.
તો પછી તારા મારા ઘેર આવી અને મારી મસ્કરી ચો કરવાની હતી લે હે?
અરે ગોઈજી, મારી ભૂલ થઈ ગઈ. ઓ બાપા રે.
આ તારા જેટલા જાવ એટલા જા, પણ આજ હું તને છોડવાનો નહીં.
અલ્યા તારી આ તો ભારે મિસ્ટેક થઈ ગઈ. ગોવિંદજી બરાબર રીહના ભરેલા હે, ઉપાધિ કરી હે. ચોકા કૈડાનું બારમું વર્ષી હર્યા. લે ચીડે ચીડે જવા દે, બાને છોડાવવા પડશે ને ગોવિંદજી પટાઈ નાખશે.
એ ગયડા, ઉભો રે લે.
ખરેખર આ ગોલાના હાથમાં આપું નહીં, નકર મારા ઓળશો માર માર કરશે મને.
અલે ગયડા, વધારે દોડે તો હું તને વધારે મારે. ઉભો રે લે.
એ ગોવિંદજી.
આ હું છે?
પારો કે ભલામણ, તમારા વાદે મને હા ચડે છે.
પણ હું તમને ચો કહું, તમે મારા ચીડે ચીડે દોડ દોડ કરો. આ ગયડાને તો મેં એકલો જ કાફી હું નહીં છોડવાનો ગયડાને તો.
મારી વાત સાંભળો, એના મગજ ફરી ગયેલું હ, પણ તમારું ચો મગજ ફરી ગયું? ભલામણ, જતો કરો.
ના, એને મારી મસ્કરી કરી છે. આજ હું ગયડાને છોડવાનું નહીં, તમે છોડી મેલો મને.
અલ્યા તારી ગોવિંદજી મારી વાત નહીં હોપતા, ચીડે ચીડે જવું પડશે, સમજાવવા પડશે.